નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદના બોરસદ ચોકડી નજીક સરકારી જમીન પરના દબાણો હટાવાયા. પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમારની લોકોને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા અપીલ. આણંદમાં બોરસદ ચોકડી નજીક સરકારી જમીન પર ફરીથી ઊભા થયેલા કાચા દબાણોને વહીવટી તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમાર અને મહાનગરપાલિકાની ટીમે આ કાર્યવાહી હાથ ધરી હતી. ભૂતકાળમાં પણ આ જ સ્થળે દબાણો હટાવવામાં આવ્યા હતા, પરંતુ ફરીથી નાના મોટા દબાણો ખડકાઈ જતા આ પુનરાવર્તિત કામગીરી કરવી પડી હતી. પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમારે જણાવ્યું કે બોરસદ ચોકડી નીચે આવેલા સર્વે નંબર સરકારી જગ્યા છે. તેમણે જણાવ્યું કે તંત્ર દ્વારા દબાણો નિયમાનુસાર દૂર કરવામાં આવ્યા છે. આ દબાણોને કારણે જાહેર માર્ગો પર અવરોધ થતો હતો અને શહેરની સુંદરતાને પણ અસર થતી હતી. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ જ સરકારી જમીનને ખુલ્લી કરાવવાનો અને સરકાર કાયદાનું પાલન સુનિશ્ચિત કરવાનો છે. વહીવટી તંત્ર દ્વારા તમામ નગરજનોને વિનંતી કરવામાં આવી છે કે આણંદમાં જ્યાં પણ સરકારી સર્વે નંબર હોય ત્યાંથી સ્વેચ્છાએ દબાણ દૂર કરી દેવામાં આવે. જો કોઈ નાગરિક સ્વૈચ્છિક રીતે દબાણ નહીં હટાવે તો તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. આ પગલાંથી શહેરમાં સરકારી જમીનો પર થતા ગેરકાયદેસર દબાણો અટકાવવામાં મદદ મળશે અને જાહેર સુવિધાઓ જળવાઈ રહેશે.
બોરસદ ચોકડી નીચે જે સરકારી સર્વે નંબર છે ત્યાં ભૂતકાળમાં દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યાં ફરી નાના મોટા દબાણ સ્થાપિત થતાં આજે ફરીવાર વહીવટીતંત્ર દ્વારા તથા મહાનગરપાલિકાની ટીમ દ્વારા સદર દબાણ દૂર કરવાની કામગીરી માન્ય કલેક્ટર સાહેબશ્રીના આદેશ અનુસાર કરવામાં આવી રહી છે. તમામ નગરજનોને વિનંતી છે કે ક્યાંય પણ આણંદમાં ક્યાંય પણ સરકારી સર્વે નંબર હોય તો ત્યાં તાત્કાલિક ધોરણે સ્વેચ્છાએ દબાણ દૂર કરી દેવામાં આવે. અધરવાઇઝ તંત્ર દ્વારા સદર પ્રક્રિયા સતત ચાલતી પ્રક્રિયા છે અને સતત સરકારી સર્વે નંબરોમાંથી દબાણ દૂર કરવામાં આવશે.
સાહેબ, જે આ માટી લઈ જવામાં આવે છે, જે જગ્યા ઉપર ખાલી કરવામાં આવે છે, ત્યાં એ માટીનો કોઈ ઓર્ડર આપવામાં આવ્યો છે કે નહીં?
સદર કામગીરી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી હશે તો એ બાબતની જાણકારી મેળવ્યા બાદ હું એ પર કમેન્ટ કરી શકીશ.
Thank you.